EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા શ્રી કહેજભાઈ મછાર ASIમાંથી PSIમાં પ્રમોશન મળ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા શ્રી કહેજભાઈ મછાર ASIમાંથી PSIમાં પ્રમોશન મળતા લીંબડી સ્ટાફગણ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને તેઓ ચાકલિયા ગામના વતની હોય તેમના કુટુંબીજનો ખુશખુશાલ જોવા મળ્યા હતા. મલવાસી ગામના આગેવાન એવા બાબુભાઈ કલારા અને પરેશ ઉર્ફે મોન્ટુભાઈ ડામોર દ્વારા ફુલારથી સ્વાગત કર્યું હતું અને તેમના આશીર્વચન આપી આગળ ઉચ્ચ હોદ્દો ધારણ કરી આદિવાસીઓનું નામ રોશન કરે, પ્રકૃતિ એમના જીવનને સફળતાના શિરે પહોંચાડે અને લોકહિતમાં કામગીરી કરે તેવા આશીર્વાદ આપ્યા હતા. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લાનું તેમને ખૂબ ખૂબ અભિનંદન અને પ્રગતિશીલ બને તે માટે પ્રકૃતિને પ્રાર્થના કરે છે. વધુમાં શ્રી કહેજભાઈ મછારને પ્રમોશન મળતા તારીખ 30/6/2025ના રોજ રાત્રે છૂટા કરી દાહોદ હેડક્વાર્ટર ખાતે હાલ લીવ રિઝર્વ તરીકે હાજર કરેલ છે. ટૂંકા ગાળામાં જે તે જગ્યાએ પોસ્ટિંગ કરવામાં આવશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.